રાજકોટ સંસદીય મત વિસ્તારમાં લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અન્વયે મતદાન જાગૃતિ અર્થે જિલ્લા કલેક્ટર કચેરીમાં કલાકાર પ્રદીપભાઈ દવે દ્વારા પાણીમાં રંગોળી બનાવવામાં આવી હતી. પ્રદીપ દવે દ્વારા રંગોળી બનાવવામાં 20 કલાક લાગી છે અને આ મેજિક રંગોળી પણ કહેવામાં આવે છે. જ્યારે નીચે બેસીને જોશો તો પાણી દેખાશે, જ્યારે ઉપરથી રંગો દેખાશે અને આ રંગોળી લોકોમાં મતદાન અંગે જાગૃતિ આવે તે માટે બનાવવામાં આવી છે. આ રંગોળી 7 તારીખ સુધી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે રાખવામાં આવી છે અને આ પ્રોજેક્ટ રાજકોટ કલેક્ટર દ્વારા કરવામાં આવ્યો છે. અલગ અલગ વિસ્તારોમાં પણ મતદાન જાગૃતિ માટે આ કલરની રંગોળી બનાવવામાં આવી છે.
રંગોળી છેલ્લા હું 45 વર્ષથી બનાવું છું અને પાણીની અંદર, પાણીની ઉપર, પાણીની વચ્ચે એ રીતના 40-45 પ્રકારની રંગોળી બનાવું છું. અને અત્યારે અહીંયા રાજકોટ કલેક્ટર કચેરી ખાતે આપણે જે 2024 લોકસભાની ચૂંટણીનો પર્વ છે એને અનુલક્ષીને લોકોને મતદાનની અપીલ કરતી રંગોળી બનાવવાનો પ્રયત્ન કર્યો છે.
રંગોળીમાં કઈ થીમ તમે વાપરી છે?
અચ્છા, આ થીમ.